તમારા અત્યારે કાલે સગત મારો પ્રસંગ થયો, કાલે કાકા માનો થાય, ગોમનો થાય, તો થોડા તો મોઢા આડા અવળા રહેવાના જ હતા.
ફોટા લે, ફોટા.
પણ તમે સજબુદ્ધિથી જે કામ કર્યું છે એ બદલ આખા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું. દિનેશભાઈને એક જ વાત કરું છું કે ક્યારે પણ કોઈના પક્ષમાં બેસી અને ક્યારે કામ નહીં કરવાનું.
બરાબર.
સગો સગો ભાઈ હોય તો પણ એને સાચું કહેવાની હિંમત રાખવી પડશે.
એક હા તો કેવા સ્વભાવ રાખવી.
જો આવું ઘણા ગામમાં બને છે, મણાભાઈ, મણિલાલભાઈ, પ્રતાપજી, ઘણા ગામમાં આવું બને છે.
ગમે તે એક ભાઈ હોય તો ભાઈને સાચું કહી દે કે આવું મને આવું
હું અને અહીંયા આવીને કંઈ પણ ખોટું બોલતો મને પણ કહેવું કે મુક્તિલાલ આ શબ્દો તમારા માટે વ્યાજબી નથી.
નથી.
એટલા માટે આપને પણ વિનંતી કરું, નાની ઉંમરે સરપંચ બન્યા છો, આ ગામનો ભાઈ રામદેવ પીરની સાક્ષીએ કહું છું કે આ ગામનો સારામાં સારો વિકાસ થાય, ખેતીમાં બધી રીતે પરમાત્મા તમને લાભ આપે. તમારી ઉંમર નાની છે, પણ નાની ઉંમરે જે પદ મળ્યું છે એ પદને આપણે કેવી રીતે આગળ વધારવું, આપણે ગામની કેવી રીતે સલાહ લેવી, તમને ખબર ના પડતી હોય તો મણાભાઈને પૂછો, પ્રતાપજી, તેજોભાઈ, જે તમને દીનોભાઈ, શંકરલાલ, એ બધાની કમિટીને ભેગી કરીને ભાવસિંહ શીખી, બરાબર, નાની અનામી બધા વીઓ બીઓ ગમે તે તમારે કોઈ પણ કામ ગ્રાન્ટ આવે તો આપને પણ વિનંતી કે ભાઈ આપણે 5 જણા ભેગાથી નક્કી કરો કે પરબ બનાવી છે કે ભાઈ આ જે કંઈ કામ કરવું હોય તો જો તમે બધાને પૂછીને કરશો તો ક્યારે પણ તકલીફ તમને 5 વર્ષનો ક્યાંય રૂડું આડું નહીં આવે.
ના
અને નહીંતર કેવું થાય કે મુક્તિલાલને લઈને દીનો ફરે છે, અમારી તો કોઈ વાત લે હોભળતા નથી.
હા, ના આવે એમ.
એટલે આપ સૌને ખૂબ ખૂબ વિનંતી, અને જે તમને 5 લાખનું જે તમારો વ્યવહાર તમે ગમે નક્કી કર્યો હોય જે પ્રમાણે એ પ્રમાણે આપણે એ પણ વિધિ જેટલી આપણે 2 મહિના કીધા, 3 મહિના, 15 દાડા, તો આપણે એના પહેલાં ના તમે 2 મહિના કીધા હોય તો આ તો દાદાના કોમમાં છે, તો આપણે એ રીતે અને એ 5 જણા નક્કી કરી દઈએ તમારા જેવા કે ભાઈ આની તો અમે ભરી દઈશું, એ વ્યાજબી વાત છે.
ના, 2 મહિના કીધા, 2 મહિના હાલ એક રૂપિયો ને બરાબર, 2 મહિને પણ એનો જામીન તો છે.
પણ કોઈએ અને ગોમનાને પણ કોઈ વડીલોને કે દિનેશભાઈ કોઈ પણ કામ કરે તો એને જૂના સરપંચ હોય કે જૂના આગેવાનો હોય એને મદદ કરે, મદદ કરીને એ ગામનો વિકાસમાં પૂરેપૂરો રસ લે તો જ આપણો વિકાસ થાય.
બરાબર.
કારણ કે તમે જો એને સપોર્ટ નહીં કરો તો એકલો માણસ ભલે સરપંચ બને કોઈ કરી શકે. આ તો મોટું ગામ છે, કોઈ ખોટો બનાવ બની જાય, કોઈ સાચો બનાવ બની જાય, કોઈ ફરિયાદ ખોટા થાય તો એમાં પણ 5 જણાની સલાહ લેવી પડે કે ભાઈ હવે આ ફરિયાદ ના કર અને તારું સમાધાન ગમે રીતે કરાવીશ.
ધારાસભ્ય તો એકલો શું કરે?
એ પ્રમાણે આપ સૌ કરજો. રોમાપીની સાક્ષીએ કોઈએ ફોર્મ ભરવાનું નથી. જો ફોર્મ ભરશો તો આજ આપણે દારૂ બંધ કર્યો તારે આ વાત હતી 95માં, આજે એ જ વાત ફરી કરું છું કે રોમોપીર કોઈને છોડતા નથી.
આ રાવ પીરતો છે. નથી.
આ મગજમાં રાખી અને આગળ હેડજો, કોઈ પણ ફોર્મ ભરવાનું નહીં. બિનહરીફ થઈ ગયા એમનું ફોર્મ ભરાવા તમારા જે જવું એ ભેગા જઈ અને ખૂબ રાજી ખુશીથી આપણે આજે કર્યું છે એમને ગોળ લાવી અને ખવડાવી અને આખું ગામ ખુશ ખુશ રહે અને 5 વર્ષમાં સારી પ્રગતિ કરે અને ગામનો વિકાસ કરે. અને રોમાપીરનું શંકરનું મંદિર જે અધૂરું છે તેમાં પણ જો સારી ગ્રાન્ટો મળતી હોય તો ભેગા થઈ અને આપણા મંદિર વહેલા વહેલા પૂરા થાય, વહેલી પ્રતિષ્ઠા થાય એવું રોમાપીર શંકર ભગવાનને પ્રાર્થના કરું છું. આખા ગામનો ખૂબ ખૂબ આભાર માની મારી વાતો અહીંયા બોલો.
વીરની જય.
હવે તમે કહી દો તમારી રીતે.